દહેગામ તાલુકાની હાલીસા જિલ્લા પંચાયત બેઠક તેમજ લવાડ તાલુકા પંચાયત બેઠક માટે પેટા ચૂંટણી યોજાનાર છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થયા બાદ આજે લવાડ તાલુકા પંચાયત બેઠક માટે કોંગ્રેસમાંથી કૃષ્ણાબા ધનપાલસિંહ ચૌહાણે ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી. આ પ્રસંગે દહેગામ તાલુકા કોંગ્રેસના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો અને ટેકેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસ તરફે ઉમેદવારી કરનાર કૃષ્ણાબા ધનપાલસિંહ ચૌહાણે વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ચૌહાણ કૃષ્ણાબા ધનપાલસિંહ, ગામ લવાડ, તાલુકા પંચાયત, લવાડ ગ્રામ પંચાયત. મેં ઉમેદવારી નોંધાઈ છે કોંગ્રેસ તરફથી અને બનતા કોશિશ કરી છે.
મારું નામ ચૌહાણ ધનપાલસિંહ, લવાડ તાલુકા પંચાયત સીટને ઉમેદવારી મારા મિસિસ કૃષ્ણાબા ધનપાલસિંહ ચૌહાણ ઉમેદવારી નોંધાઈ છે અને બંને એડવોકેટ છીએ અને શિક્ષિત પ્રમાણે અમે એ પ્રમાણે લવાડ તાલુકા પંચાયત સીટનો જેટલો બનતો પ્રયાસ કરીશું એટલો વિકાસલક્ષીના કામ પણ આગળ વધારીશું.